સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે ગઈકાલે રાતે તરસાલી જાંબા બાયપાસ પર જે ઘટના બની હતી, જે એક્સિડન્ટ થયો હતો, જે અલ્ટો ગાડી અને જે ટેલર દ્વારા અકસ્માત થયો હતો, તેમાં 5 જણનું મૃત્યુ પામ્યા હતા. આજે એસએજી હોસ્પિટલ તેમને PM અર્થે લાવવામાં આવ્યા હતા. જે પરિવાર છે તે એસએજી હોસ્પિટલ આવ્યા છે. તમે જોઈ શકો છો, જે 4 જણ અને એક નાનું બાળક પણ હતું 1 વર્ષનું. જે પરિવાર છે, આપણે પરિવાર સાથે વાત કરીશું જે ઘટના બની છે તેની લીધે, અને જે તેમની આગળ જે ગાડી હતી, જે બીજા પરિવાર પણ હતો તેમની સાથે પણ વાત કરીશું. જી બેન, જે આ ઘટના બની, શું હવે આપ માંગ કરી રહ્યા છો? જે ટેલર વચ્ચે ઊભું હતું અને પછી આ ઘટના બની છે, શું કહેશો તેની માટે, અને પોલીસે શું કાર્યવાહી કરી છે અને પોલીસે શું એક્શન લીધો છે, શું કહેશો?
હવે વાત આપણે એવી કરીશું, ગઈકાલે જે એક્સિડન્ટ થયો એના માટેની હું ચર્ચા તમને કરીશ કે કોરોના કાળમાં જે પ્રજ્ઞેશભાઈ રાધારમણભાઈની પપ્પા અને મમ્મી કોરોના કાળમાં દેવલોક પામ્યા. એના પછી આ બે ભાઈઓ અને બે એમની મિસિસ હતી અને એ લોકો ગામડે ગયેલા, ગામડેથી પાછા આવતા હતા ત્યારે જાંબુવા જકાતનાકા અને કપુરાઈની વચ્ચે ભારત પેટ્રોલ પંપ છે, એની એક્ઝેક્ટ સામે એક ટેલર રોડ ઉપર સાઈડમાં ઊભું હતું. હવે આ ટેલર ઊભું હતું, આ ભાઈ નીકળતા હતા, આ ભાઈને કંઈ ખબર નથી કે આગળ શું છે, તો એ ઓવરટેક કરવા ગયા. એટલે એટલું પણ ઓવરટેક નથી કર્યું, જેવા એ નીકળવા ગયા એટલે સીધા એની અંદર ટાયરમાં જ ઘૂસી ગયા. એમના ટેલરમાં, ટેલર 120 પૈડાનું હતું, બહુ લાંબુ હતું. તો હવે હું એવું કહેવા માગું છું કે હસતો ખેલતો પરિવાર, જે એ પરિવારમાં 4 વર્ષની દીકરી છે અને 1 વર્ષને 2 મહિનાનો દીકરો છે, તો આ પરિવારની માથે જે શોકમગ્ન પરિવાર થયો છે, અમને બધાને તમે જોતા હશો, આખી રાત અમે હાઈવે પર ઊભા હતા, આપે બી ઇન્ટરવ્યૂ લીધું હતું, પછી અમે ગયા પોલીસ સ્ટેશનમાં, અહીંયા આવ્યા તો આખો દિવસ આખી રાત આવી દોડાદોડ કરી છે, એ છતાં બી અમને ન્યાય નથી મળતો. તો શું આપણને ક્વેશ્ચન કરવા માગું છું કે સોશિયલ Media દ્વારા આપ બી એક મેસેજ મોકલો કે જો રોડ ઉપર આવા આડેધડ પાર્કિંગ થતું હોય તો જે ટ્રાફિક પોલીસના જે કમિશનર છે એમને પણ કહેવા માગું છું અને આપણા કમિશનર સાહેબ છે એમને બી કહેવા માગું છું કે આ લોકો માટે સખતમાં સખત પગલાં લો, કારણ કે જે ટેલરવાળા ભાઈ છે એને એક અડધા કલાકના આરામ માટે, એને પોતાના સ્વાર્થ માટે આ હસતો ખેલતો પરિવાર એક ઓન the spot expire થઈ ગયો. તો આપ બી ન્યાય કરો, આપ બી જુઓ કે આખી જનતાને બી ખબર છે કે અમને તો એટલો બધો આક્રોશ છે કે એ મળ્યા નથી અમને, અને એના માટે અમે પોલીસમાં કાર્યવાહી કરી છે. અમે રાહ જોઈએ છે કે એની સામે શું એક્શન લે છે, જો નહીં લે તો અમે કરવાના જ છે. આવી રીતે આડેધડ બધે પાર્કિંગ થતું હોય તો દિવસે દિવસે અકસ્માત વધે છે. તો શું આપણે આપણા માટે જીવતા હોય અને આપણા પરિવાર માટે કરતા હોય ને આખો પરિવારમાં કોઈ જ બચ્યું નથી, ખાલી 4 વર્ષની બાળકી બચી છે, તો ક્વેશ્ચન મારો એ છે કે 4 વર્ષની બાળકી શું કરશે, શું ન્યાય આપશે? પોલીસે અમને ફરિયાદ લીધી છે અને કીધું છે કંઈ વાંધો નહીં, અમે તમને 2 દિવસમાં જવાબ આપીએ છીએ. અમે રાહ જોઈએ છે, પોલીસ સ્ટેશને જઈશું, રાહ જોઈએ છે, નહીં લે તો પછી અમારી રીતે એક્શન લઈશું સખતમાં. કપુરાઈ ચોકડી.
જે ઘટના બની હતી તેમની સાથે જે આગળ એક ફોર વ્હીલર ચાલક પણ હતા, તે પરિવાર સાથે હતા, એમની સાથે પણ આપણે વાત કરીશું. તમે એમની આગળ હતા, શું ઘટના હતી, શું કહેશો તમે?
અમે નિકોરા ગામથી રિટર્ન થઈ રહ્યા હતા ત્યારે અમે આગળ પાછળ જ હતા અને એ આગળ પાછળ વખતે અમે થોડા પાછળ રહી ગયા હતા, એ આગળ થઈ ગયા હતા. અને ત્યાર પછી આવી રીતના ટ્રેલર રોડ ઉપર રસ્તા વચ્ચે ઊભું હતું અને પાર્કિંગ લાઇટ પણ નથી કરી કે કોઈ સાઇન બી ત્યાં આગળ નહોતો કરેલો અને ઓવરટેક કરવા ગયા, અરે બહાર નીકળવા ગયા ત્યાં વખત આ રીતનું થયું હતું. અને આ તપાસમાં ન્યાયિક કાર્યવાહી થાય એવી માંગ કરું છું.
ટેલર ના ઊભો તો આ ઘટના ના બનતી.
હા, ના બનતી. ટેલર ના ઊભો તો આ ઘટના ના બનતી.
શું હવે શું માંગ કરશો? જે રીતે આ ઘટના તો હવે બની ગઈ છે, 5 જણની ડેથ પણ થઈ ગઈ છે.
માંગ ન્યાયિક મળે, ન્યાય મળે એ રીતની અમારી માંગ છે. કાર્યવાહી થાય જે ટ્રેલર ઉપર જે આવી રીતના રોડ રસ્તા વચ્ચે ખોટી રીતના પાર્કિંગ કરેલું હોય એ પર કાર્યવાહી થાય. મારું નામ છે દિલીપસિંહ લક્ષ્મણસિંહ પરમાર.
જે પરિવાર છે આજે તે ન્યાયની માંગણી કરી રહ્યો છે. SSG hospital PM અર્થે આવ્યો છે, તમે જોઈ શકો છો. પણ જે તૃપ્તિબેન દ્વારા પણ કહેવામાં આવ્યું છે, જે રોડ પર પાર્કિંગ કરે છે, જે સર્વિસ તે રોડ પર પાર્કિંગ ના કરે તેની માટે police commissioner, traffic police commissioner તે પણ ધ્યાન રાખે. અને આજે જે 5 પરિવારનું જે ડેથ થઈ છે તે ખૂબ જ સારી બાબત નથી, પરંતુ ક્યાંક પરિવાર આજે રોષે પણ ભરાયો છે. સાથે જે ટેલરનો ડ્રાઈવર છે તે પણ ભાગી ચૂક્યો હતો. હવે ટેલરનો માલિક પણ પકડાશે કે નહીં, કે ટેલરનો ડ્રાઈવર પકડાશે કે નહીં, કે તેની માટે તે લોકોએ માંગ કરી હતી. અને જે તેમની સાથે જે આગળ ગાડીવાળા ભાઈ પણ હતા તેમને પણ કહેવામાં આવ્યું હતું કે જે રીતે આ ટેલર પાર્કિંગ ના કરતા તો આ ઘટના ના બનતી. હવે જોવાનું રહ્યું કે police commissioner, traffic police commissioner કે કપુરાઈ પોલીસ સ્ટેશન હવે શું કાર્યવાહી કરે છે તેવી પરિવારોએ માંગ કરી હતી અને પરિવારોએ તેમને ન્યાય મળે તેવી માંગ કરી હતી. કેમેરામેન જોગેશ સાથે હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.